આ શહેરનું સત્યાનાશ વાળી નાખ્યું છે આ લોકોએ. અને પાછા દરેક વસ્તુની અંદર કોંગ્રેસ, દરેક વસ્તુની અંદર કોંગ્રેસ. એટલે ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષમાં બી તમે નામ નહીં ભૂલી શક્યા. આ જે જે ઝોન ચેન્જ કર્યું ને તો કોંગ્રેસના માણસો નીકળ્યું નહીં. પેલાએ તો ચેલેન્જ ફેંકી છે સંદીપે તો, કે મારું હોય તો તોડી નાખો. અને મેં બી કીધેલું, એને નહીં કહેતા પહેલાં મેં કીધેલું કે અમારું હોય તો તોડી નાખજો ભાઈ, અમારા પ્રમુખ કહેશે તો આ થશે, અમારું આ કહેશે તો થશે. અલા ચૂંટાયેલા પ્રતિનિધિઓને કામ કરવા દો. સર સયાજીરાવ ગાયકવાડે માન લો આ શહેર વસાવ્યું એ જ ખોટું વસાવ્યું છે, તમારો કહેવાનો મતલબ એ તો ઠીક છે, અમારું નામ લે છે, ગાયકવાડનું બી નામ લે. બધાના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એક બી બાક બચવો ના જોઈએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરામાં વરસાદી પાણીનું પૂર બાદ નેતાઓના નિવેદનોના ઘોડાપૂર વચ્ચે આપણી સાથે વિપક્ષના નેતા Chandrakant Shrivastav જોડાઈ ગયા છે ને તેમની સાથે આપણે ચર્ચા કરીશું કે હવે આ વડોદરાની જે પૂરની પરિસ્થિતિના મુદ્દે હવે શું થશે. ચંદ્રકાંતભાઈ, એક તરફ પૂર આવ્યું, ત્યારબાદ હવે નેતાઓનું આક્ષેપોનું ઘોડાપૂર, કોણે શું કર્યું, કેમ કર્યું, આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક જે પૂર કેમ આવ્યું એ ક્યાંક ભૂલાઈ ના જાય તેના માટે આપ વિપક્ષી નેતા તરીકે શું કહેવા માંગો છો?
પહેલી વાત તો વરસાદ પડ્યું, વરસાદમાં પાણી જવાના રસ્તા બંધ થઈ ગયા. એ વડોદરા શહેરના તમામ નગરજનો કહે છે, હું નથી કહેતો વડોદરા શહેરના તમામ નગર લોકોને પારાવાર નુકસાન થયું. ત્રણ ત્રણ દિવસ લાઇટ કપાઈ ગઈ, નાના બાળકોને દૂધ નહીં મળ્યું, સિનિયર સિટીને જમવાનું નહીં, દવાઓ નહીં મળી, નાગરિકોને ખાવાનું નહીં મળ્યું, ગર્ભવતી મહિલાઓને દવાખાને જવાનું ના ના મળ્યું. આ તમામ બાબતો આપણી નજર સમક્ષ જ છે. વડોદરાનો કોઈ ખૂણો એવો બાકી નથી કે જગ્યાએ પાણી ના ભરાયું હોય. જાણો કે અમારો હાઈવેનો જે રોડ છે, ચાલીસ મીટરનો રિંગ રોડ જે અહીંયાથી નીકળે છે અને પરિવાર ચોકડીથી સોમા તળાવને એની આગળ હરણીથી તમામ જગા એક એક માળ સુધીનું પાણી હતું, લગભગ માણસ ડૂબી જાય એટલા પાણી હતા. પેલી બાજુ પહેલાં જે પૂર આવતું હતું, પૂર જેને કહેવાય પૂર, આ તો સરકાર સર્જિત પૂર ગણાય. ખાલી વિશ્વામિત્રીની આજુબાજુના લોકો હેરાન થતા હતા અને એ બી બહુ જબરજસ્ત આવે ત્યારે, પણ પહેલાં માળ સુધી કોઈ દિવસ ગયું નથી. તો એ નરી આંખે દેખાય છે કે ભાઈ આ કંઈક ને કંઈક રંધાયું છે, એના માટે આ સર્જન થયું છે. પછી લોકોમાંથી એક આવાજ નીકળી કે જે દબાણો છે નદી પર ને કાંસો ઉપર જે દબાણો છે એ તોડવા જોઈએ, જેથી આ પરિસ્થિતિનું સર્જન ના થાય. કારણ કે લોકોનું પાંચ હજાર કરોડ રૂપિયાનું નુકસાન આ વડોદરા શહેરમાં થયું છે. તો અમે લોકોએ જ્યારે આ બાલાજી એટલે પેલું કયું અઘોરા મોલ બનતું હતું ત્યારે બી અમે કીધેલું કે ના બનાવો, નદીની અંદર છે. તે વખતે માન્યા નહીં. તે વખતે મેયર રોકડિયાભાઈ હતા, એના પહેલાંથી ચાલુ થયેલું આ શું નામ એમનું, એના પહેલાં ચાલો એમનું નામ યાદ આવશે મને, આપણા
હા, એટલે જે પણ શાસક પક્ષના જ મેયર હતા.
હા ભરતભાઈ ડાંગર હતા. એના પછી આયા રો કેયુરભાઈ. કેયુરભાઈએ એક દિવસ જાહેરાત કરી કે હું કમ્પાઉન્ડ વોલ તોડી નાખીશ, લાખ સ્ક્વેર ફીટ જગા લઈ લઈશ. અને અમારા તે વખતે અમીબેન હતા, એમને બી જોરશોરથી બૂમો પાડી અને જઈને ફટાકડા વટાકડા ફોડ્યા કે ચલો ભાઈ કોર્પોરેશનની જગા મળી જશે. આ એક વાત થઈ, એક ચેપ્ટર પૂરો થયો. એના પછી હોટલોની આની ને બધી વાતો નીકળી. પછી સભાસદોના એકબીજાની વાતો નીકળી. સભામાં અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ આવ્યા અને એમને નામ લીધું કે ભાઈ આ લોકોની બી મિલકત પાણીની અંદર છે. પછી સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ થયું અને પ્રતિ આક્ષેપમાં ગઈકાલે જે મિટિંગ થઈ એની અંદર અમારા સંદીપભાઈ બધા બહુ ઝોન ફેર ઝોન ફેર કરી ના શકાય. ઝોન ફેર કરવાનો મતલબ છે સિટીને ડિસ્ટર્બ કરવું. એક તરફ સરકાર વિશ્વામિત્રીની નદીની આજુબાજુ ગ્રીન ઝોન જાહેર કરે છે અને ગ્રીન ઝોનનો મતલબ એ છે કે એના ઉપર બાંધકામ થઈ શકે નહીં, તો પર્ટિક્યુલર વ્યક્તિના જ એ વન ઝોન જાહેર કઈથી થયા, resident zone car R zone કઈથી જાહેર થયા? એની અંદર એમને બધાના નામો આપેલા છે, ભલભલાના નામો આપ્યા છે. આ તો એક શરૂઆત છે, બિગિનિંગ જેને કહેવાય. અને લાખો સ્ક્વેર ફીટ જગા નદી કિનારાની અંદર આર ઝોન આ જ સરકારે કરી આલી છે. ઇવન દો રૂપારેલ કાંસ, ભૂકી કાંસ ને મસિયા કાંસ, એ મસિયા બધા કાંસો ઉપર દબાણ થઈ ગયેલા છે. એટલે મસિયા કાંસની અંદર પેલા લઈને આવ્યા હતા નકશો. હવે એ નદી હતી જે તે વખતે, અને ઓગણીસો છોતેરની અંદર આ કોંગ્રેસનું પાપ છે એમ કરીને જોર જોરથી બૂમા પાડવા લાગ્યા. એક ધારાસભ્ય, એક કોર્પોરેટર અને એની સાથે સાથે તમે મેયર, કોઈ પણ વસ્તુ કોઈ કહે તો માની નહીં લેવી. ખરેખર ઓગણીસો છોતેરમાં ટીપી સ્કીમ હતી જ નહીં. અને માન લો કે કોંગ્રેસની કોઈ ભૂલ થઈ હોય કે કોઈ ગુનો કર્યો હોય તો એને તમે ઉજાગર કરો ને એને તોડી પાડો યાર. પણ વડોદરા શહેરની નગરજનોની આ મિલકત છે, વડોદરા શહેર નથી મારી ને તમારી. એ લોકો જ્યારે હેરાન થતા હોય ત્યારે મારું તમારું શું કામ કરો છો ભાઈ? પાણીની અવરોધમાં જે કોઈનું બી આવતું હોય, ઝોન બી સરકારે ચેન્જ કર્યું હોય તો ઝોન કેન્સલ કરી નાખો. જે વ્યક્તિઓ રૂપિયા ખર્ચા કર્યા હોય એને રૂપિયા આપી દો. પણ આ હજારો કરોડ રૂપિયાનો જે દર વર્ષે જે નુકસાન થાય છે એમાંથી તો બચીએ અને નગરજનોને રાહત તો થાય કે આ વડોદરા શહેર મારું છે, એની અંદર સારી નીંદ સારો ઊંઘી શકે માણસ. અડધી રાત્રે પાણી છોડી દો, સાયરન વગાડો નહીં, કોઈને કેવડાવો નહીં, અને પાછા કહો છો કે અમે અને પછી ચૂંટ પાણી ત્રણ દિવસ પછી જે લોકો ભૂખે મર્યા, આ તે મર્યા, તરત જ નીકળી પડ્યા ખેસ પહેરીને. શું કહે છે? દૂધ લઈ લો, કોણ કોઈ કહે છે કીટ લઈ લો. અલા ભાઈ, આંગળી ચાટવાથી પેટ ના ભરાય. જેને લાખો રૂપિયાનું નુકસાન થયું એને તમે કીટ બતાડો છો અને એ બી ખેસ પહેરીને, એટલે તમે શું બતાડવા માગો છો ભાઈ?
પણ આ સત્તા પક્ષના લોકો એવું કહે છે કે કોંગ્રેસ આ મુદ્દો બનાવીને રાજનીતિ કરી રહી છે.
એટલે ત્રીસ વર્ષથી તો તમે લોકો રાજ એમાં છો સત્તા પર, પછી કઈ રાજનીતિ થઈ ભાઈ? રાજનીતિ તમે લઈ રહ્યા છો, કારણ કે તમને સત્તા છોડવી નથી. તમે આ ગ્રીન ઝોન જે ગ્રીન ઝોન જે હતા એને ચેન્જ કેમ કર્યા? ચલો હું સૌથી પહેલાં વાત કહું, તમારી સરકારે કર્યું. અને આ એક નથી, બીજું બી તમને બતાડું. આ લોકોએ આ ટીપી સ્કીમ પાડીને, તો ટીપી સ્કીમ પાડતા પહેલાં ગરીબોની જમીનો આમના નેતાઓ ખરીદી લે છે. આ જ રીતે આ ઝોન ઝોન ચેન્જ કરીને પહેલાં અમારા સંદીપભાઈએ કીધું કે પહેલાં પાંચસો રૂપિયામાં લઈ લે, પાંચસો રૂપિયામાં લયા પછી પછી પાંચ હજારમાં વેચે, અને પાછું શું કે અમે ગ્રીન ઝોન છૂટું નહીં કરાયું, કારણ કે અબો કરોડોના નામે છૂટું કરાવવાનું, પછી એની પાસેથી ખરીદી લેવાનું, એટલે એમનું નામ કોઈ દિવસ આવે જ નહીં. એટલે ભાઈ આ શીખવાડો નહીં અમને, અમને બધી જ ખબર છે. તમે અમને શું શીખવાડો છો યાર? તમે તમારા નામ ના આવે એટલે અમે તો ઝોન છૂટું થઈ ગયા પછી લીધી છે. એટલે ઝોન જ તમે છૂટું કરાયું છે પછી જ લીધી, એનો શું મતલબ છે યાર? અને ગ્રીન ઝોન કોઈએ બી છૂટું કરાયું તો as a as a leader, as a નેતા, તમને શહેરની નથી પડી? કોઈએ ગ્રીન ઝોન છૂટું તો તમારે કેન્સલ કરાવી દેવું જોઈએ, જમીન શું કામ લેવી જોઈએ? આ વાત કોઈને ના શીખવાડો ભાઈ. આપણે તો ફક્ત એના ઉપર જ પહોંચ્યા છે કે કોઈનું બી હોય એનું તોડી નાખો.
પણ બત્તુભાઈ, આ
આ શહેરમાં પાણી સારી રીતે વહેણ થાય, આ મિલકત વડોદરા શહેરના લોકોની છે, એને શાંતિથી રાત્રે ઊંઘ આવે એ પ્રમાણેની વ્યવસ્થા કરો.
બત્તુભાઈ, જ્યારે પણ કંઈ કંઈ પ્રોબ્લેમ થાય ને તો નેતાઓના ભ્રષ્ટાચાર સામે આવે છે, પરંતુ આ ભ્રષ્ટાચારોની પાછળ અધિકારીઓ હોય છે, એ અધિકારીઓ પર કોઈ કાર્યવાહી કોઈ દિવસ થતી નથી. તો તમે એક વિપક્ષી નેતા તરીકે વડોદરા કોર્પોરેશનમાં જે અધિકારીઓ છે એમની પર કાર્યવાહી થાય એવું કંઈ રજૂઆત કરવાના છે?
મેં તો ચોખ્ખા ચોખ્ખું કીધું છે કે જેને ગ્રીન ઝોનની દરખાસ્ત અહીંયાથી મોકલી હોય એ સભામાં ના આવી હોય તો બારોબાર ગઈ હોય તે, સરકારમાં બેઠેલા અધિકારીઓએ જેમને કર્યું હોય તે, બધાના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એક બી બાક બચવો ના જોઈએ. કારણ કે શહેરને સત્યાનાશ કરી નાખ્યું છે આ લોકોએ. સાડી ચારસો કિલોમીટરની વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી વહેણ થાય છે. રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસની અંદર બારે માસ ડ્રેનેજનું પાણી જાય છે. વિશ્વામિત્રી નદી જે ઋષિમુનિના નામ પર મૂકેલી છે, એ નદીની અંદર એક જમાનામાં ચોખ્ખું પાણી વહેતું હતું, એની અંદર ડ્રેનેજનું પાણી વહે છે. તો વડોદરાનું સત્યાનાશ નથી કર્યું આ લોકોએ? આ પાણી ભરેલું હોય, સાડી ચારસો કિલોમીટરની વરસાદી ગટરમાં પાણી ડ્રેનેજનું વહેતું હોય અને ડ્રેનેજ વરસાદી ગટર છે એની અંદર મેનહોલ બનાવી દીધા છે, એટલે પાણીનો અવરોધ થાય છે. આ શહેરનું સત્યાનાશ વાળી નાખ્યું છે આ લોકોએ. અને પાછા દરેક વસ્તુની અંદર કોંગ્રેસ, દરેક વસ્તુની અંદર કોંગ્રેસ. એટલે ત્રીસ વર્ષથી ત્રીસ વર્ષમાં બી તમે નામ નહીં ભૂલી શક્યા? સર સયાજીરાવ ગાયકવાડે માન લો આ શહેર વસાવ્યું એ જ ખોટું વસાવ્યું છે, તમારો કહેવાનો મતલબ એ તો ઠીક છે, અમારું નામ લે છે, ગાયકવાડનું બી નામ લે. જેના શહેરની અંદર પાણી નહોતું ભરાતું, જેની જેની થોટ, એની વિચારધારા ગ્રેવિટીથી પાણી આ શહેરને મળે, આજવા સરોવર બનાવ્યું, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઈનો નાખી, એ એની કાં તમે કલ્પના કરો છો એની જોડે? તમે આ વડોદરા શહેરના નગરજનો શાંતિથી રહે. તમને ખબર છે આ શહેરની અંદર લોકો અહીંયા આવતા હતા નોકરી કરવા માટે, અહીંયા જ વસી જતા હતા, એવું આ શહેર હતું જેની અંદર કેટલા સો તળાવ હતા, સો બસો તળાવ બસો તળાવ બનાવ્યા, ઠંડક રહે, વડ વટ વટ વૃક્ષ બનાવ્યા, હજારો વડ લગાયા શહેરની અંદર જેની અંદર ઠંડક રહે. આ શહેરને બનાવનારને તો ખરેખર સલામ મારવા જેવી છે કે આ શહેર એવી રીતે વસાયેલો કે જ્યાં લોકો વસતા હતા, હવે લોકો અહીંયાથી ભાગે છે, એવું તમે કરી નાખ્યું છે.
પણ આ તો એવું કહે છે કે ડેવલપમેન્ટ થયું છે એટલા માટે આ બધું.
કયું ડેવલપમેન્ટ દેખાય છે મને બતાડો એક દી. તમે પોતે કયો ડેવલપમેન્ટ કર્યો? ટ્યુબ લાઇટ તો ભલે ડૉક્ટર ઠાકોરભાઈ લાયા, ગેસ તો ભલે ઠાકોરભાઈ લાયા, તમે તો બધું આપી દીધું, તમે કંઈ બચવા નહીં દીધું. તળાવો તો કે પૂરી દીધા, કાંસો તો કે એના પર કાંઈ એન્ક્રોચમેન્ટ કરી દીધી, નદીના કિનારે ગ્રીન ઝોન તો કે તમે ઝોન ચેન્જ કરીને વેચી દીધા. તમે શું કર્યું છે તો બતાડો મને. એટલે આ શહેરને ખરેખર કરવું હોય તો કોઈની શહેર ભાજપ કોંગ્રેસ જવા દો, એની વાત જ ના કરો. તમે કોઈ પણ અધિકારીને સારી રીતે કામ કરવા દો છો પહેલાં એ નક્કી કરો. કોઈ અધિકારી કોઈ જગ્યા ખોદવા જાય તો કે મારા ભાઈબંધનું મકાન છે, કોઈને તોડવા જાય તો કે ના ના તોડતા મારું છે. એવી રીતે જો તો થોડી શહેર ચાલે. શહેરની અંદર સખ્તાઈ જોઈએ, અધિકારીઓ ઉપર પકડ જોઈએ, અધિકારી અધિકારીને ખુલ્લા મને કામ કરવું જોઈએ, એની વચ્ચે કોઈ અડચણ આવે તો એને તાકાત બળ આપવું જોઈએ. એની જગ્યા પર એનું બળ જ ખેંચી લો છો. જે અધિકારી કડકાઈથી કામ કરે એ સસ્પેન્ડ થઈ જાય. હું કહું છું કે આ શહેરની અંદર પહેલાં તો પૂરતી ભરતી જ નથી.
ફાયર બ્રિગેડમાં નથી, ડ્રેનેજ, પાણી, લાઇટ, રોડ એમાં પૂરી પૂરા પૂરા માણસો જ નથી.
ચંદ્રકાંતભાઈ, હવે તમે વિપક્ષના નેતા છો અને હવે આ જ વર્ષે ચૂંટણી પણ આવશે. તમે એ સમય વિપક્ષના નેતા તરીકે, એટલે આ જે સમય છે એ તમારા માટે પણ બહુ જ ક્રુશિયલ સમય છે. ચંદ્રકાંત ભથ્થુનો કેવો રૂપ જોવા મળશે? કેમ કે કોઈ લોકો કહે છે કે કોંગ્રેસ એગ્રેસિવ થઈ ગઈ છે.
જો આમાં એવું છે કે આ લોકો કામના નામે નથી આવ્યા, આ લોકો આવ્યા છે રામના નામે, એટલે અને જાતિવાદી ઊભો કરીને આવ્યા છે. લોકોને સાચી હકીકત હવે ધીમે ધીમે ખબર પડી પડવા લાગી. ભગવાનનું નામ અંતરાત્માથી લેવાય, એની સામે નમન થાય, એના મનની વાત ભગવાનના ભગવાનના મંદિરની અંદર મનની વાત થાય. ભગવાન સાંભળે છે, નહીં સાંભળે છે, કરે છે, નહીં કરે છે, પણ માણસને એક મનમાં શાંતિ થઈ જાય કે મેં ભગવાનને કહી દીધું છે, મારું કામ થઈ જશે. આત્મવિશ્વાસ જેને કહેવાય, એ આત્મવિશ્વાસ લોકો મંદિરમાં ભગવાનની સામે કરતા હોય છે. પણ લોકોને એવું લાગ્યું કે આ ભગવાનનું નામ લે છે એટલે આ સાચા માણસ હશે, ઈમાનદાર હશે, આ લોકો આ શહેરનું ભલું કરશે, શહેરનું સારું કરશે, એવી એમને એક છાપ હતી. અને એમાં બી એ પાર્ટીમાં બી ઘણા લોકોએ સારું કામ કર્યું બી છે. આપણે એવું બી નથી કહેતા કે બધું જ બધા જ ખરાબ છે, નહીં. અને જે સભાસદો કે જે ધારાસભ્ય આવે છે એમાંથી કેટલાક લોકો એવા સારા બી હોય છે કે જે લોકો સારું કામ કરે છે, પણ આફ્ટર ઓલ એમની પાર્ટીની અંદર બી વટ હુકમ ચાલે છે. અમારા પ્રમુખ કહેશે તો આ થશે, અમારું આ કહેશે તો થશે. અલા, ચૂંટાયેલા પ્રતિનિધિઓને કામ કરવા દો. એ લોકો જ એમ એ લોકો બોર્ડમાં જતા હશે તે લોકોની વેદના એ લોકો સમજે છે. વટ હુકમ ના કરો. લોકશાહીનો ઢબ લોકશાહી એટલા માટે જ લાયા હતા કે લોકોની વેદનાઓ લોકો સમજે અને ચૂંટાયેલો પ્રતિનિધિ એમની વેદનાને હલ કરે. તેત્રીસ ટકા મહિલા રાજીવ ગાંધી કેમ લાયા? રાજીવ ગાંધી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે એમને ગામ ગામ ફરીને જોયું કે આપણા આપણા દેશની અંદર તો આટલો મોટો ઘૂંઘટ તાણે છે, જેઠનું તાણે છે, સાસુનું તાણે છે, બધાનું તાણે છે, તો એની પોતાની વેદના ક્યારે કોને કહેશે? ત્યારે આ સરપંચ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાની અંદર તેત્રીસ ટકાની મહિલાઓની ભાગીદારી એટલા જ માટે મૂકી કે ગામ ગામ ફરીને મહિલાઓની વેદનાઓ સમજી એમની શું મુશ્કેલી છે એને હલ કરે. આ એવી રીતે બધા પાસાઓ નથી થયા, પણ અહીંયા તો પાસા જ એવા થઈ ગયા છે કે શિસ્તવાળી પાર્ટી છે. અલા, શિસ્ત નહીં અશિસ્ત રહો, પણ લોકોના કામ તો કરો. મેં મારી છત્રીસ વર્ષની પોલિટિકલ લાઈફમાં મેં બાંકડા પર નામ નથી લખ્યું, મને શોખ નથી થતો, પણ નહીં, તેરા તુજકો અર્પણ લોકોનું છે, લોકોના ટેક્સ વડે ચાલતી કોર્પોરેશન લોકો સુધી પહોંચવું જોઈએ. પોતાના નામ લખીને શું બતાડવા માંગો છો ભાઈ તમે? મેં નથી લખ્યું આ સુધી નામ. ઇવન દો કોઈ ઓપનિંગ હોય તો પણ, જ્યારે મારે નાના નાના કામોના ઓપનિંગ થતા હોય, પણ હું કોઈ દિવસ કદાપી નથી જતો. અને કોઈ વખત ગયો હોય તો નાના બાળકથી ઓપનિંગ કરાવી દઉં, હું નથી કરતો. કારણ એ છે કે લોકોની સંસ્થા છે, લોકો વડે ચાલે સંસ્થા છે અને લોકોના પ્રશ્ન હલ કરવાવાળી સંસ્થા છે. એટલે એની અંદર આપણે લોકોના ભાગીદાર બનીએ, લોકોના સુખ દુઃખના લોકોના સુખ દુઃખના આપણે સભ્ય બનીએ પરિવારના, તો લોકોનું કામ થાય. આ તો દરેક વસ્તુની અંદર કોંગ્રેસ ભાજપ, કોંગ્રેસ ભાજપ શું છે? અને કોંગ્રેસના એક બી માણસનું નહીં નીકળ્યું. આ જે જે ઝોન ચેન્જ કર્યું ને તો કોંગ્રેસના માણસનું નીકળ્યું નહીં. પેલાએ તો ચેલેન્જ ફેંકી છે સંદીપે તો, કે મારું હોય તો તોડી નાખો. અને મેં બી કીધેલું, એને નહીં કહેતા પહેલાં મેં કીધેલું કે અમારું હોય તો તોડી નાખજો ભાઈ, પણ અમારે ઝોન ચેન્જ નહીં થયું. આ લોકોનું ઝોન ચેન્જ થયા કરે, આ અવરોધ એ લોકો ઊભા કરે અને પાછું કોંગ્રેસનું નામ લે. આ વ્યાજબી નથી ભાઈ. મેં સભામાં કીધેલું એકબીજાના પર આક્ષેપ ના કરો, તોય છતાં ઊભા થઈ ગયા. અને મારું એક ઇંચ બી ખોટું હોય તો બતાડજો. હવે આ બધા ઝોન ચેન્જ થયા છે, અમે ધારીએ છીએ કે અમારા ઉપરના નેતાને કહીશું, ભાઈ શક્તિસિંહભાઈને કહીશું, અમારા પ્રમુખને, અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને કહીશું. ઉપર ઉપર જ્યાં જવું પડશે તો ઉપર બી જઈશું. પણ અમે ઈચ્છા રાખીએ અમારા તમામ સભાસદો એન્ડ કોંગ્રેસ પાર્ટી અને અમારા પ્રમુખ અહીંના ઋત્વિકભાઈ, અમારી બધાની ઈચ્છા એવી છે કે આ ઇન્કવાયરી સીબીઆઈને કે અમુક જગ્યા પર સોંપવામાં આવે, જેથી હજારો કરોડ રૂપિયાનું જે નુકસાન થયું છે વડોદરા શહેરના નગરજનોનું, જે એમની જગ્યાઓ હતી, બધી જગ્યા કોર્પોરેશનની એ નગરજનોની જ છે, તો એની ઇન્કવાયરી થાય, થોરો ઇન્કવાયરી થાય, જે જે એની અંદર ભ્રષ્ટ અધિકારીઓ હોય, ભ્રષ્ટ લોકો હોય, એ તમામના પર્દાફાશ થાય અને આ વડોદરા શહેરની જમીન, નગરજનોની જમીન જેના લીધે આ પારાવાર નુકસાન થયું છે, એ જમીન નગરજનોને પાછી મળે, કોર્પોરેશનને પાછી મળે, એવી કાર્યવાહી થાય એવું અમારા કોંગ્રેસ પાર્ટીના તમામ સદસ્ય સદસ્યો, નેતાઓ એ ઈચ્છી રહ્યા છે.
છેલ્લો સવાલ કે હવે તો સભામાં સત્તા પક્ષના કાઉન્સિલરો પણ ખુલીને બોલી રહ્યા છે કે અમારે વિસ્તારમાં જતા લોકોને જવાબ નથી અપાતા, તો હવે તમને શું લાગે છે કે વધુ લોકો બહાર આવીને બોલશે?
જો સત્તા પક્ષ અને વિપક્ષની વાત છોડી દો, વાત એવી છે કે જે સભાસદો ચૂંટાઈને આવ્યા છે એ લોકો બચારા સભાની અંદર વારંવાર પોતાના પોતાના વિસ્તારની વેદના રજૂ કરતા હતા, પણ એમની વેદનાઓ પરિપૂર્ણ ના થાય, એ વારંવાર કહે કે ભાઈ અહીંયા એન્ક્રોચમેન્ટ છે, કે અહીંયા ડ્રેનેજ ઉભરાય છે, કે આ વિસ્તારમાં પાણી નથી મળતું, આ વિસ્તારમાં આ નહોતું, તેમને કોઈ સાંભળતું નહોતું. આફ્ટર તો આ જ પરિણામ એનું જ છે. તો જ્યારે પરિણામ આવ્યું હોય ત્યારે બોલવાના જ છે લોકો કે અમે કીધેલું તમે નહીં માન્યું, અને નહીં માન્યું તો એમને બી ભોગવવું પડે છે. બચારા વિસ્તારમાં જાય છે તો લોકો એમને હેરાન કરે છે. ખરેખર ચૂંટાયેલો પ્રતિનિધિ એ સમાજની અંદર એક મહત્ત્વનો ભાગ હોય છે, જેને લોકો પ્રેમથી બોલાવે છે, એને પ્રેમથી કામ સોંપે છે, બેસાડે છે, સારી રીતે વાર્તાઓ કરે છે. પણ એ બધું હવે ધીમે ધીમે ખતમ થતું જાય છે, કારણ કે તમે કામ જ નહીં કરો તો પ્રજા ક્યાં સુધી સહન કરશે? આ વાત આવીને ઊભી થઈ છે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, જેઓ વડોદરા મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા છે, પોતાની બેબાક વાત મૂકવા માટે જાણીતા છે અને હાલ તેમણે જે વાત કીધી છે ખૂબ મહત્ત્વની છે કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પણ પક્ષાપક્ષી હોય, એ તમામ વસ્તુને બાજુમાં મૂકીને વિશ્વામિત્રી નદી પર જે આવેલા દબાણો છે તેને તોડવા જોઈએ, જેને પણ ખોટું કર્યું છે તેને સજા થવી જોઈએ.